નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભવ્યતમ લબ્ધિભૂમિના સદુપદેશક સહગુરુ અધ્યાત્મ મિનિસી જૈનાચાર્ય શ્રી અજીત યશસૂરીશ્વરજી મહારાજે ઉદ્ઘાટન પર પધારેલા શ્રીમંતોને સંબોધતા કહ્યું હતું કે શાસનની આરાધનાથી પ્રાપ્ત થયેલી સંપત્તિ જ્યારે સન્મતિનો સંગ કરે છે ત્યારે એ લબ્ધિભૂમિ જેવી સુકૃત કરાવે છે. આ પ્રસંગે Japan, America, New Zealand, Africa, Canada, London, Dubai જેવા સેંકડો દેશોથી પધારેલા ભક્તોની ગુરુ ભક્તિ જોઈને સુરતની અને બહારથી પધારેલી સૌ કોઈ જનતા વિસ્મિત બની ગઈ હતી. તન મન જીવન ધન સર્વસ્વ સમર્પિત કરી દેનાર ગુરુ ભક્તોના શ્રેષ્ઠ રત્ન શ્રી સાગરભાઈ આફ્રિકા, શ્રી જીગરભાઈ શાહ સુરત, શ્રીમતી ભદ્રાબેન જાપાન જેવા ભક્તોએ એમ કહ્યું કે આ લબ્ધિ ભૂમિના દર્શન માત્રથી અમારી લબ્ધિ ખૂબ વધી છે. આશરે 6 કલાક જોતા લાગી જાય એવા બે ભવ્ય ભવનોમાં નિર્મિત થયેલી ચંદન કાસ્થ્યમય બેનમૂન પાટ, અતિ ભવ્યતમ મ્યુઝિયમ, આર્ટ ગેલેરી જેવા ભવ્ય સ્થાપત્યોએ સુરતની શાહી રોનકના અજવાળામાં લબ્ધિભૂમિ થકી અનહદ અભિવૃદ્ધિ કરી દીધી છે.
લબ્ધિભૂમિ એવું પ્રદાન બન્યું છે જે સુરતમાં જોવાલાયક એક ઉપાશ્રય બની ગયો છે. લોકોના એક નજરાણું બની ગયું છે સુરતનું. તો લગભગ લોકો બધાએ એનો એકવાર અનુભવ કરવા જેવો છે.
આપ જ્યારે
અમારી લાગણી તો અત્યંત, અમને ખબર નથી કે આવું અમારા સપનામાં અમે દેખી શકીશું એવું નજરાણું બની ગયું અમારા માટે. ને જે ભાઈ મહારાજ, જે ગુરુદેવ, જે એમને અમને ભેટ આપી છે, આખી જિંદગી ભર અમને યાદ રહેશે.
આવો ઉપલબ્ધ છે.
બધી જ સુવિધાઓ છે, રૂમો છે, બેન્ક્વેટ છે, નીચે 500 માણસ, ઉપર ભોજનશાળા છે, 48 રૂમો છે, બધું જ છે. બધાને અહીંયા રહી શકશે, એમનો પ્રોગ્રામ બનાવી શકશે, બધી જ રીતે સુવ્યવસ્થા કરેલી છે.
વેસુમાં જ આપણે આ ઉપાશ્રય બનાવવાની યોજના શા માટે કરી?
બસ એક એમની ઈચ્છા હતી કે મારું લબ્ધિ દાદાની ગુરુ ભૂમિ અહીંયા આગળ બને, બસ એમની ઈચ્છા એ હતી.
કયા મહારાજ સાહેબની નિશ્રામાં આ ઉપાશ્રયનું આજે ઉદ્ઘાટન થયું?
અજીત યશસુરી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય ભાઈ મહારાજ સાહેબ સંસ્કાર યશસુરી મહારાજ સાહેબની નિશ્રામાં જે ઉદ્ઘાટન વિધિ થઈ રહી છે.
લગભગ આજે કેટલા માણસો અહીંયા ઉપસ્થિત છે?
આજે લગભગ 20 થી 25 હજાર ઉપસ્થિત છે અને 8 થી 10 હજાર માણસ જમવા વાળું છે.
અને આપણે 3 દિવસ દરમિયાન જે કાર્યક્રમો થવાના છે એની રૂપરેખા જણાવો.
આનું આજે 31 ડિસેમ્બરે પહેલું ઉદ્ઘાટનની વિધિ, ત્યારબાદ 1લી જાન્યુઆરીએ બધા જ મહાનુભાવો કાશ્મીરથી, કાઠમંડુથી બધા પંડિતો છે, એના પછી સુરતના બધા મહાનુભાવો છે. એટલે ત્રણ સ્ટાઇલમાં આ રીતે છે.
કાર્યક્રમો શું છે? કાર્યક્રમો?
કાર્યક્રમ આ જ છે બસ કે બધા લોકો આવે, ઉદ્ઘાટન કરે, આખું લબ્ધિભૂમિ દેખે, એનો પરિચય આપે.
સુરત શહેરના પાઠવવામાં
બસ સુરતના લોકો એક જ મેસેજ પાઠવું છું કે આપ લબ્ધિભૂમિ એક વાર પધારો તો ભવ ભવ તમને આપનું કલ્યાણ થઈ જશે.
આજે સુરતની શાન અને વેસુમાં આલીશાન એવું જે કહેવાય છે એવું લબ્ધિભૂમિ આરાધના ભવન, જેમાં હજારો જૈનો સાથે બેસીને પોતાની આરાધના સાધના કરી શકશે, પોતાના આત્માનું કલ્યાણ કરી શકશે, એવા આરાધના ભવનનું આજે પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અજિત્ય શ્રી મહારાજા તથા પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી જો ભાઈ મહારાજના હુલાણા નામથી ઓળખાય છે, એવા પૂજ્ય સંસ્કાર શ્રીજી મહાસાહેબના માર્ગદર્શનથી અને પ્રેરણાથી અદ્ભુત આશરે 4000 વાર ભૂમિમાં નિર્માણ પામેલ એવું લબ્ધિભૂમિનું આજે વિધિવત રીતે આરાધના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જે લબ્ધિભૂમિ આપને કહું કે જેમાં વિશાળ, હું ન ભૂલતો તો આખા સુરતમાં ઘણા બધા સારા ઉપાશ્રયો આરાધના ભવન બન્યા છે, પણ સૌથી મોટી જગ્યા ધરાવતો ઉપાશ્રય, સાથે સાથે જ્યારે પ્રસંગો હોય છે અને મહેમાનોને આવાસ વ્યવસ્થા કરવાની હોય તો 60 જેટલી રૂમો, પ્રસંગ હોય કોઈને પોતાનો નાનો મોટો એના માટે સરસ બેન્ક્વેટ હોલ અને અદ્ભુત કહી શકાય, જે સુરતના નજરાણું કહેવાય એવી સુરતમાં નહીં પણ ભારતભરમાં નહીં હોય એવી 3000 કિલો ચંદન એમાંથી બનાવેલી કોતરણીવાળી અદ્ભુત પાટ, જેના પર બેસી અને સુધર્મા સ્વામીના જે પ્રવચનો જૈનોમાં કહેવાય છે કે સુધર્મા સ્વામી પાઠથી પ્રવચન આપે એ જીનવાણી શ્રવણ ગુરુ ભગવંતો કરશે એવી 3000 કિલો ચંદનની બનેલી પાટ, સાથે સાથે એક આર્ટ ગેલેરી મ્યુઝિયમ બન્યું છે, જેમાં જૈન શાસનના જે નવી પેઢી જે વસ્તુ ઉજાગર નથી, અજાણ છે, એ વસ્તુ ઉજાગર કરતું સરસ એવું આર્ટ મ્યુઝિયમ બનાવવાનું છે.
અમે અરાઉન્ડ 15 યર્સ પહેલા પપ્પા ભાઈ મહારાજ, અમારા ગુરુ, એમને મળ્યા હતા ઓળખાણથી. પછી એવું મિરેકલ બન્યું છે કે અમે 15 વર્ષથી એમને જ, એટલે એમને જ ફોલો કરે છે, એમના જ સપના જોયે છે, એમને જ યાદ કરે છે. જે અત્યાર સુધી પપ્પાએ બધા ધર્મના કાર્યો કર્યા છે એમના થ્રુ ઘણી કર્યા છે. ચોમાસું પહેલા પાલીતાણામાં કરેલું હતું સાથે, પછી એકવાર છડીપાલી સંઘમાં ભાગ લીધેલો, પછી મમ્મીએ ઉત્થાન કરેલા ભાઈ મહારાજ થ્રુ. ને પછી એવું છે કે અમારે હવે એમના વગર એવું હોય, જાપાન પાછા જાય ત્યારે જલ્દી જલ્દી પાછા ઇન્ડિયા આવવું હોય છે. પછીના પપ્પાએ જ્યારે પપ્પાની તબિયત સારી હતી ત્યારે એમને એવો વિચાર આવેલો કે ભાઈ મહારાજ, મને એક દેરાસર પેલા બાંધવું છે, ને પછી અપાશ્રો સાધુ સાધ્વીજીનો, ને પછી મમ્મીને કીધું કે બેન્ક્વેટ હોલ એવા લાભો પણ લેવા છે. તો પછી મહારાજ સાહેબે કીધું કે આ પ્રોજેક્ટ છે. ત્યારે વેસુમાં કઈ નહીં હતું, નથિંગ. બટ એવા વિચાર મહારાજ સાહેબના હતા કે એકચ્યુઅલી વેસુમાં આખી જૈન વસ્તી આખી ડેવલપ થઈ જશે. આજે અમે જે જોઈ છે એ અમારા કારણથી તો કઈ જ નથી, પેરેન્ટ્સ ને ગુરુના આશીર્વાદથી જ આવું થાય છે.